વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રકરણ નવની અંદર પહેલાં ઉદાહરણ જોઈશું, પછી સ્વાધ્યાયના દાખલા જોઈશું. તો ઉદાહરણ નંબર એક, જમીન પર એક ટાવર શિરોલંબ સ્થિતિમાં છે. આ ટાવર છે એ બી, એ શિરોલંબ એટલે લંબ દિશામાં છે. તેના પાયાથી પંદર મીટર દૂર, એટલે આ બી એનો પાયો કહેવાય, એનાથી પંદર મીટર બી એટલે આ સી બિંદુ. પાયાથી પંદર મીટર દૂર આવેલા જમીન પરના એક બિંદુથી ટાવરની ટોચના ઉચ્છેદ કોણનું માપ સાઠ અંશ છે, તો ટાવરની ઊંચાઈ શોધો. તો આપણે આ પાયો કહેવાય, એ બી ટાવર છે અને બી એનો પાયો છે, એનાથી પંદર મીટર દૂર આપણે સી બિંદુથી જોઈએ છીએ. એટલે મિત્રો, આ આપણી દ્રષ્ટિ રેખા થશે. એ બી એસી છે ને એ દ્રષ્ટિ રેખા થાય, અને આપણે અહીંયાથી જોઈએ છીએ એટલે માટે આપણી નજર છે આ સીધી નેવું અંશને ખૂણે આવે, એ ક્ષિતિજ રેખા કહેવાય. અને ક્ષિતિજ રેખાની ઉપરનો ખૂણો આ ઉચ્છેદ ખૂણ બને, એટલે સાઠ અંશનો આ બનશે. આપણે આગળના એક શોર્ટ વિડીયોમાં જોઈ ગયા છે, મેં થિયરિકલ ચલાવેલું છે કે ઉચ્છેદ કોણ ક્યારે બને ને અવચ્છેદ કોણ ક્યારે બને. તો ક્ષિતિજ રેખા હોય ને એની ઉપરનો ખૂણો ઉચ્છેદ કોણ બને, અને ક્ષિતિજ રેખા હોય ને નીચેનો ખૂણો શું બને? અવચ્છેદ કોણ બને. તો મિત્રો, આપણે અહીંયા ઊભા છીએ તો આપણી સીધી નજર અહીંયા જશે, એટલે આ થશે ક્ષિતિજ રેખા, એટલે ક્ષિતિજ રેખાની ઉપરનો ખૂણો આ બનશે અવચ્છેદ ખૂણો. આ આપણી દ્રષ્ટિ રેખા છે, ટાવરની ટોચને આપણે જોવાનું છે. એટલે મિત્રો, આકૃતિની અંદર આપણે આકૃતિ દોરવાની નથી હોતી, ટાવર કે એવું તે એનું વર્ણન કરવાનું હોય છે. એટલે આકૃતિમાં એ ટાવરની ટોચ છે, આ ટાવરની ટોચ છે, એ બી ટાવર છે, આ એ બી શું છે? ટાવર છે. બી અને સી વચ્ચેનું અંતર છે, આ બી અને સી બિંદુનું અંતર છે, અને બિંદુ સી દ્રષ્ટિ બિંદુ છે. એટલે આપણે અહીંયાથી જોવાનું છે, ટાવરથી તળિયેથી પંદર મીટર દૂર, એટલે સી શું છે? આપણું દ્રષ્ટિ બિંદુ છે. હવે કાટકોણ ત્રિકોણમાં એબીસી માં ખૂણો સી ઉચ્છેદ ઉચ્છેદ કોણ બનશે, સાઠ અંશનો બને છે, બરાબર ને? આપણે જોઈએ કે આ ક્ષિતિજ રેખાનો ઉપરનો છે અને ખૂણા સીની સામેની બાજુ ટાવરની ઊંચાઈ આપણે શોધવાની છે. હવે આપણે જોઈએ છીએ કે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ ટેનનું સૂત્ર છે, માટે આમાં ખૂણા સીને આપણે શું માનવું પડશે? ટેન માનવો પડશે, તો આપણને સામેની બાજુ મળશે. પાસેની બાજુ આપણને દીધેલી છે, એટલે આપણે ટેન થીટા બરાબર એ બી, સામેની બાજુ એ બી છેદમાં પાસેની બાજુ બીસી લઈશું, બરાબર છે? ટેન થીટાનું માપ સાઠ અંશ છે અને એ બી અને બીસીનું માપ પંદર છે, એ બી આપણે શોધવાનું છે. હવે કોષ્ટકમાં જોશું તો ટેન સાઠની કિંમત વર્ગમૂળ ત્રણ છે, એ મૂકી દઈએ. એ બી એટલે એ બી રહેશે અને નીચે પંદર, તો પંદર ગુણ્યા ત્રણ આપણે ગુણાકાર કરીએ, આ ભાગાકાર છે તો આ બાજુ ગુણાકાર આવે પંદર ગુણ્યા ત્રણ વર્ગમૂળ ત્રણ, તો એ બી બરાબર પંદર વર્ગમૂળ ત્રણ, તો એ ટાવરની ઊંચાઈ પંદર વર્ગમૂળ ત્રણ મીટર થશે. એકદમ ઇઝી ને સહેલું છે. આપણે વર્ગમૂળ ત્રણની કિંમત મૂકવાની નથી. આપણે થિયરિકલમાં જોઈ લો તો વિડીયોમાં કે જેમ છે એમને મૂકી દેવાનું, દાખલામાં કિંમત આપેલી હોય તો કરવાનું, નક્કી કરવાનું નહીં. જય સિયારામ, જય દ્વારકાધીશ.